શરૂઆત કરીએ સુરતથી. સુરતમાંથી 3 વર્ષના માસૂમનું અપહરણ કરીને મુંબઈમાં હત્યા કરી હોવાની ઘટના પ્રકાશમાં આવતા ખળભળાટ મચી ગયો છે. બાળકની હત્યા કરવામાં તેના જ માસિયાઈ ભાઈનો હાથ હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. મળતી માહિતી મુજબ 21 ઓગસ્ટે વિકાસ શાહ નામનો આરોપી પોતાની જ માસીના 3 વર્ષના બાળક આકાશને લઈને સુરતથી નીકળ્યો હતો. મોડે સુધી બાળક આકાશને લઈને પરત ન ફરતા પરિવારમાં ચિંતા વ્યાપી. પરિવારે અમરોલી પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાવી. પોલીસે આરોપી વિકાસ શાહના મોબાઈલને ટ્રેસ કર્યો. લોકેશન ટ્રેસ કરીને પોલીસે મુંબઈ પહોંચી લોકમાન્ય તિલક ટર્મિનસ પર ગોરખપુરથી મુંબઈ આવતી કુશીનગર એક્સપ્રેસ ટ્રેનમાં તપાસ કરતા બાળક આકાશનો મૃતદેહ મળી આવ્યો. આરોપી વિકાસે 22 ઓગસ્ટે સુરતથી દાદરા સુધી મુસાફરી કરી હતી અને આ દરમિયાન તેણે બાળકની હત્યા કરી દીધી હતી. હત્યા પછી ટ્રેનમાં ટોયલેટના ડસ્ટબિનમાં બાળકના મૃતદેહને નાખીને તે ફરાર થઈ ગયો હતો. પોલીસે તપાસ કરતા આરોપી વિકાસની માનસિક બીમારીની મેડિકલ ફાઇલ મળી આવી. પોલીસે ખરાઈ કરવા માટે ફાઇલને ડોક્ટરને સોંપી. આરોપીએ બાળકની હત્યા કેમ કરી તે જાણવા અને આરોપીને પકડવા માટે અમરોલી પોલીસની 2 ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ મુંબઈ પહોંચી છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, ખૂબ જ આ ચોંકાવનારી ઘટના સામે આવી છે. 3 વર્ષના માસૂમનું અપહરણ કરી તેની હત્યા કરી દેવામાં આવી છે. શું વિગતો?
બિલકુલ સાચી વાત છે. સુરતમાં ખૂબ જ હચમચાવતી એક ઘટના જે છે તે સામે આવી છે. 3 વર્ષના બાળકનું પહેલા અપહરણ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ તેની હત્યા કરી નાખવામાં આવી છે. અને આ બાળકની જે મૃતદેહ જે છે તે મુંબઈના દાદર રેલવે સ્ટેશનમાં જે ટ્રેન હતી તે ટ્રેનના એસી કોચની અંદર જે વોશરૂમ આવે છે તેના ડબ્બા એટલે કચરાના ડબ્બામાંથી અખબાર હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. 2 દિવસ પહેલા એટલે કે 22 ઓગસ્ટના રોજ આ બાળક જે છે તે ગુમ થયું હતું અને તેની અપહરણની ફરિયાદ પણ નોંધાઈ હતી. ખાસ વાત એ છે કે યુપીથી જે નાની બેન છે તેને મોટી બેનના ઘરે સુરત પરિવાર સાથે રહેવા અને નાના બાળક સાથે રહેવા આવી હતી અને હજી એક અઠવાડિયું થયું હતું અને તે રહેતી હતી ત્યારે તેની મોટી બેન છે તેમનો જે મોટો 25 વર્ષીય દીકરો જે છે વિકાસ કરીને વિકાસ તે તેના બાળકને રમવા માટે લઈ ગયો હતો અને રમવા માટે લઈ ગયા બાદ તે મુંબઈ ભાગી ગયો હતો અને ત્યાં તેની હત્યા કરી દેવામાં આવી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ત્યારબાદ ખબર પડી હતી કે બાળકનું અપહરણ ખરેખર કોણ કરી ગયું છે અને અપહરણ કરી ગયા બાદ પણ જયારે બાળકને શોધવાનો પ્રયાસ પોલીસે હાથ ધર્યા હતા, જો કે બાળક જીવિત નહીં પણ મૃત મળ્યો હતો. હવે જે પરિવાર જે છે તે પણ મહારાષ્ટ્ર જે છે તે પહોંચ્યું છે. સાથે સાથે સુરતના અમરોલી પોલીસની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ મહારાષ્ટ્ર પહોંચી રહી છે. અને આ આખા મામલામાં જે છે તે શા માટે આ આરોપી જે વિકાસ છે તેનો ભાઈ જ હતો, તેના માસીનો દીકરો હતો, એટલે કે તેનો મોટો ભાઈ જ હતો અને મોટા ભાઈએ જ તેના માસીના દીકરાના નાના ભાઈની હત્યા શા માટે કરી એ બાબતે તપાસ કરવા જઈ રહી છે. હાલ તો આરોપી વિકાસ સહાય ફરાર છે. અમરોલી પોલીસની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમ કામે લાગી છે અને તેને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર.